કુંજાલીબેન, આપણે એમની સાથે વાત કરીશું સીધા જે ચૂંટણીના લઈને. જે તમારા વિસ્તારમાં મેં આવ્યા, જે લોક રિવ્યુ લીધું, અનંત પટેલના લઈને લોકો વધારે વાત કરે છે.
એ 100% સાચી વાત છે કે અનંત પટેલને લઈને લોકો વધારે વાત કરી રહ્યા છે, કારણ કે અમારા વિસ્તારમાં જ્યારે જ્યારે લોકોની સમસ્યાઓ હતી ત્યારે એ સમસ્યાને હલ કરવા માટે Anant Patel જ મેદાને આવ્યા હતા. એટલે ઠેર ઠેર એક જ વાત ચાલી રહી છે કે Anant Patel જ.
આ વિસ્તારમાં લોકો ઘણીવાર એવું કહી રહ્યા છે કે અનંત પટેલનો વિસ્તાર નથી, હાલમાં જે ધારાસભ્ય છે અનંત પટેલનો વિસ્તાર નથી, પણ છતાં લોકો એવું કહે છે કે અમારા જ્યારે પ્રશ્ન હતા Anant Patel અમારી પડખે ઊભા છે. એવા ઘણા એવા પ્રશ્ન છે, Anant Patel એમની પડખે ઊભા છે અને પસંદ કરી રહ્યા છે. તો Anant Patel એવા કયા મુદ્દાઓ લઈને અહીંયા આવ્યા?
અનંતભાઈની વાત કરીએ તો જ્યારે અમારા આ કપરાડા તાલુકામાં રસ્તાઓનો પ્રશ્ન હતો ત્યારે પણ અનંતભાઈ આવીને ઊભા રહ્યા હતા. એના સિવાય કપરાડામાં 3000 જેટલી મહિલા આંગણવાડી વર્કરો, જેમને 10-10 મહિના સુધી એમનો પગાર ચૂકવવામાં નહીં આવી રહ્યો હતો, ત્યારે કપરાડા તાલુકાની તમામ બહેનો એક જગ્યા પર ભેગી થઈ હતી અને રસ્તા ઉપર ઉતરી, ત્યારે અહીંના સ્થાનિક કોઈ ધારાસભ્ય કે અન્ય કોઈ નેતાઓ આવીને ઊભા નહીં રહ્યા હતા. છેક વાંસદા ચીખલીથી અનંતભાઈ અહીંયા આવીને ઊભા રહ્યા અને એમના પ્રશ્નો માટે એઓ લડ્યા હતા.
કોઈક એવું વાત કરી રહ્યા હતા કે જે ઘર તોડી નાખ્યું હતું ત્યાં પણ આવ્યું.
હા, એ 100% સાચી વાત છે. જ્યારે ગિરનારામાં એક ગરીબ પરિવારનું ઘર જે પીએચસી બની રહ્યું હતું એના કમ્પાઉન્ડ વોલ બનાવવાના હતા, ત્યારે પીએચસી વોલના કમ્પાઉન્ડના બહાર એ ઘર હતું, છતાં પણ સરકારી તંત્ર દ્વારા એક ઘર તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારે પણ અનંતભાઈ તાત્કાલિક વાંસદા ચીખલીથી આવીને એમણે તરત જ એ ભાઈને મદદ કરી હતી.
અમે જઈ રહ્યા છે લોકો વચ્ચે, ચાની કીટલીઓ પર, દુકાનો પર જઈ રહ્યા છે, પણ તમે તો ઘર ઘર ઓટલા મિટિંગો કરી રહ્યા છે, જે ઘરની જે અંદરની જે વાચા છે એ બહાર લાવી રહ્યા છે. કેવો પ્રતિસાદ મળે?
અમે ઓટલા મિટિંગ કરી રહ્યા છે કપરાડા વિધાનસભાના ગામડાઓમાં. 30 તાલુકા પંચાયતની સીટો છે, એમાં અમે 17 જેટલી તાલુકા પંચાયત ગામડાઓ કવર કર્યા છે. ત્યારે અમે ઘરે ઘરે જઈ રહ્યા છે ત્યારે મહિલાઓની એક જ વાત છે કે બેન, અમારે પાણીની સમસ્યા છે. તમામ ઘરે નળ તમે જોઈ શકો છો, પણ જ્યારે નળ ચાલુ કરીએ તો પાણીની જગ્યાએ ત્યાં હવા નીકળે છે. અને અમારી બહેનો 3-3 કિલોમીટર, 4-4 કિલોમીટર ચાલીને જાય છે માથા ઉપર બેડા લઈને, અને ત્યાં જઈને પણ એમણે કલાક દોઢ દોઢ કલાક એમણે ઊભું રહેવું પડે છે.
અસ્ટોલ યોજના છે અહીં, જે અસ્ટોલ યોજનાની વાત જે કરવામાં આવે તો 586 કરોડની એ યોજના એ ક્યાં ગઈ હશે?
એ ભ્રષ્ટાચાર જ થયો છે 586 કરોડની યોજનામાં. અસ્ટોલની વાત કરીએ તો અસ્ટોલ યોજના, અસ્ટોલ ગામમાં જ પાણી નથી. અને અત્યારે અમે તલાટ વિસ્તારની વાત કરીએ તો અમારા ગામડાઓમાં પણ અસ્ટોલની મોટી મોટી ટાંકીઓ બસ મૂકી દેવામાં આવી છે, પણ ઘરે ઘરે પાણી પહોંચ્યું જ નથી.
શું Anant Patel એ વિજેતા થશે તો આ જે યોજના છે એનો ભ્રષ્ટાચાર બહાર લાવશે અને લોકો સુધી અને લોકોના ઘર સુધી જે નળ પહોંચ્યા એ નળમાં પાણી લાવશે?
અમને ચોક્કસપણે વિશ્વાસ છે કે જો અનંતભાઈ ચૂંટાઈ જશે તો એ ઘરે ઘરે પાણી પહોંચાડશે, કારણ કે જ્યારે નવસારી જિલ્લામાં વાંસદા તાલુકામાં પાણીની સમસ્યા હતી ત્યારે આ જ અનંતભાઈ મહિલાઓને પાણી યાત્રા કાઢીને નીકળ્યા હતા રસ્તા ઉપર, મેદાન ઉપર, અને ઘરે ઘરે એમણે પાણી પહોંચાડ્યું હતું. અને કપરાડામાં તો અત્યારે હાલમાં એ ધારાસભ્ય બી નથી, એવો તો ધારાસભ્ય વાંસદા ચીખલીના છે, છતાં પણ અહીંયા આવીને આટલા પ્રશ્નોના વાચા આપી રહ્યા છે, તો અમને ચોક્કસપણે વિશ્વાસ છે. અને અમે જ્યારે ઓટલા મિટિંગો કરી રહ્યા છીએ ત્યારે બધી જ મહિલાઓ એક આશા લઈને બેઠી છે કે આ એક આદિવાસી સમાજનો ગરીબ પરિવારનો દીકરો અમારા પ્રશ્નોને વાચા આપશે.
કયા મુદ્દાઓના લઈને તમે લોકો સુધી?
લોકો વચ્ચે અમે જઈ રહ્યા છીએ તો લોકોને અમે જણાવી રહ્યા છે કે એક આદિવાસી સમાજના છે ને મસીહા કહેવાય, અને આદિવાસી સમાજ સાથે જ્યારે જ્યારે અન્યાય થાય, અન્યાયની વાત કરીએ, મહિલાઓ સાથે અન્યાય થતો હોય ત્યારે, કે યુવા વર્ગ સાથે અન્યાય થયો હોય ત્યારે, કે અન્ય ગરીબ પરિવાર સાથે અન્યાય થયો ત્યારે અનંતભાઈ આવીને અમારા વચ્ચે ઊભા રહ્યા છે. તો એ વસ્તુ અમે લોકો સુધી પહોંચાડી રહ્યા છે કે આપણા સમાજ સાથે આપણા વિસ્તારમાં જ્યારે જ્યારે અન્યાય થયા છે ત્યારે ત્યારે અનંતભાઈ આપણા માટે આવીને ઊભા રહ્યા છે રાત દિવસ. તો આપણે હવે ઋણ ચૂકવવાનો વારો આવી રહ્યો છે અને ઋણ ચૂકવવા માટે અમે લોકો સુધી જઈને એમને અમે વિનંતી કરી રહ્યા છે કે હવે આપણે અનંતભાઈને દિલ્હી પહોંચાડવા પડશે.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે જ્યારે અનંત પટેલે કીધું, તમે કીધું એ પ્રમાણે કે અત્યાર સુધી Anant Patel જે લડ્યા લોકો માટે, હવે લોકોએ Anant Patel માટે લડવાનો વારો આવી રહ્યો છે, લોકો દ્વારા કેવો પ્રતિસાદ?
લોકો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ઘરે ઘરે જઈએ એટલે અનંતભાઈનું નામ લેતા જ આજુબાજુના લોકોમાં ખુશીનો માહોલ છવાઈ જાય છે અને લોકો એક જ વાત કરી રહ્યા છે કે કપરાડામાં તો એક જ ચાલે, અનંતભાઈ જ ચાલે.
બીજા વિસ્તારમાં કેવું વાતાવરણ છે કપરાડાથી બહાર?
કપરાડાના બહારની વાત કરીએ તો અમે વાપી તાલુકાના પણ ઘણા ગામડાઓમાં ફર્યા છે, ત્યાં પણ ખૂબ સારો અનંતભાઈનો પ્રચાર ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે અને અનંતભાઈ માટે લોકો ખૂબ પોઝિટિવ છે. લોકો એ જ કહી રહ્યા છે કે લોકો માટે જો કોઈ લડી શકતા હોય તો માત્ર અનંતભાઈ.
મહિલા છો અને જે મહિલા તમે પ્રચાર માટે નીકળી રહ્યા છો, એમના ધર્મપત્ની પણ જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે નીકળી રહ્યા હતા, આ વખતે શું આવશે?
હા, ચોક્કસપણે આપણે એમના ધર્મપત્ની વૈશાલીબેનની વાત કરીએ તેઓ પણ બહાર નીકળ્યા છે. એઓ ચીખલીમાં જેટલા ગામડાઓ આવે છે ત્યાં ઘરે ઘરે ડોર ટુ ડોર કેમ્પેનિંગ માટે એઓ નીકળ્યા છે અને એઓ ટૂંક સમયમાં કપરાડામાં પણ આવશે.
કોઈક પુરુષની સફળતાની વાત કરે, એમની પાછળ કોઈક મહિલાનો હાથ હોય છે, એમની ધર્મપત્નીનો કેટલો હાથ હશે?
એમની ધર્મપત્નીનો 100% હાથ છે અને એઓ નીકળી જ રહ્યા છે, ઘરે ઘરે એઓ પણ ફરી જ રહ્યા છે.
શું લાગે, કપરાડા વિસ્તારથી નીકળશે ને?
હા, ચોક્કસપણે.
જી, આ હતા જે કુંજાલીબેન, જે કપરાડા વિસ્તારમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છે.